નવસારીના નેશનલ હાઈવે નંબર 48 નજીક એક બંધ રાઈસ મિલમાંથી એક મહિલાનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે જ્યારે આરોપીને પકડી પૂછપરછ કરી ત્યારે ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. નવસારીના ગ્રીડ ચાર રસ્તા નજીક આવેલી બંધ રાઈસ મિલમાંથી એક નિર્વસ્ત્ર મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં મહિલા કચરો વીણતી અને ગ્રીડ વિસ્તાર પાસે રહેતી હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસને આશંકા હતી કે મહિલાની સાથે દુષ્કર્મ બાદ તેની હત્યા કરવામાં આવી છે. ઘટનાની ગંભીરતા જોઈ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આજુબાજુના 100થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે બારડોલી ખાતે રહેતા 25 વર્ષીય ફૈઝલ પઠાણ સુધી પગેરું મેળવ્યું અને તેની અટકાયત બાદ કડક પૂછપરછ કરવામાં આવી હતી. આરોપીએ કબૂલાત કરતા કહ્યું હતું કે મૃતક મહિલા તેની પ્રેમિકા રિયા છે. ફૈઝલે જણાવ્યું કે 29 ઓક્ટોબરના રોજ તે રિયાને બારડોલીથી નવસારી લાવ્યો હતો. બંને વચ્ચે રૂપિયાની લેવડ દેવડને લઈ ઝઘડો થયો હતો. ગુસ્સામાં આવી ફૈઝલે રિયાની હત્યા કરી હતી. ત્યારબાદ મૃતદેહને બીજા માળેથી નીચે ઘસેડી લાવી રૂમમાં મૂકી આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસે મૃતદેહને પેનલ પીએમ કરાવ્યું, જેથી દુષ્કર્મની પુષ્ટિ થઈ શકે. પૂછપરછ દરમિયાન ફૈઝલે ચોંકાવનારો ખુલાસો કર્યો કે 3 મહિના પહેલા તેણે પોતાની પૂર્વ પત્ની સુહાનીની પણ હત્યા કરી નાખી હતી. પોલીસે ફૈઝલને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને ત્યાંથી સુહાનાનો મૃતદેહ કબજે કર્યો, જ્યાં હાડપિંજરના અવશેષો, કપડાં અને ઘરેણાં મળી આવ્યા હતા. પોલીસની તપાસ મુજબ ફૈઝલ અને સુહાનાના લગ્ન 8 વર્ષ પહેલા થયા હતા, પરંતુ છૂટાછેડા થઈ ગયા હતા. ફૈઝલને સુહાનાના ચરિત્ર પર શંકા રહેતી હતી. છૂટાછેડા બાદ પણ બંને વચ્ચે સંપર્ક હતો. 3 મહિના પહેલા ઝઘડા દરમિયાન ફૈઝલે સુહાનાને બીજા માળેથી ધક્કો મારી નીચે પાડી દીધી હતી અને તેની હત્યા કરી નાખી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરી રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. દીપક વસાવા, S24 news, Navsari.